દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? ને આપણે જઈએ છીએ નીચે સિલાઈ કામ કરવા માટે. મહેમાન આવવાના છે તો આપણે આજે નવી ચાદર પાથરવાની. તો ચાલો જોઈએ આપણે મશીનમાં કઈ રીતનું કામ શરૂ કરીએ. તો આપણે ઘણા વર્ષો પછી આજે આ મશીન ઉપર બેસવાનું છે, કેમ કે આપણે અહીંયા મશીન લાવી દીધા પછી આપણે ક્યારેય મશીન ઉપર કામ કર્યું નથી ને આપણે અત્યારે ઘર સાફ કર્યું એટલે મશીનને આપણે અહીંયા ભોંયરામાં લઈ લીધું છે. તો જોઈએ શરૂ થાય છે કે નહીં. ચલો, તો આપણું મશીન તો એકદમ કમ્પ્લીટ છે. હવે આપણે ફટાફટ કામ કરી નાખીએ. આપણે આ નવી ચાદર પાથરી દીધી છે મસ્ત મજાની રજવાડી પ્રિન્ટમાં. ચલો જોઈએ હવે આપણી રૂમમાં કેટલેક કામ પગ્યું છે. ઓ નો, हमारा रूम तो अभी बिखरा पड़ा हुआ है, देखो। तो हम फटाफट से ये संकेल लेते हैं। थोड़ा बावा हिंदी आता है तो समझ लेना। ને પછી આપણે જાશું શિવને નવડાવવા. તો શિવે નીચે રમકડા ઢોળા છે, તો રીનાબેનને એને સ્ટોર ઓલા પણ બોલાવા આવી રસોડામાં કે તમે આવો ને મને મારા બધા રમકડા ભરી દો. એટલે રીનાબેન જો રમકડા ભરી દેશ. બિચારા બહુ કામ કરે, ઘરનું તો કરવાનું પણ શિવનું કામ કરે. કા શિવ? શિવ, thank you તો કે રીના માસીને. અને ગુડ્ડીબેન જાગીને આવી ગયા છે. ગુડ્ડીબેન, ગુડ મોર્નિંગ. Good morning. તો આજે તમે ફાઇનલી સાસરે જવાના છો એમ ને? તો આજે ગુડ્ડીબેનને જવાનો છે સાસરે, રવિકુમાર લેવા આવવાના છે. અને આશા આંટી અહીંયા બારી સાફ કરતે હુએ દેખો. હજી તો રસોડું સાફ કરવાને વાર છે, આ તો થોડાક ધૂળ ઝાડા પાડે છે. અને આપણો ભીંડો અહીંયા મસ્ત મજાનો ચડે છે એકદમ. આજે તો ભીંડાના શાકમાં શિવને ને નિવાનને બેવને મજા આવશે. બીજાની તો ખબર ને, બીજાને જ નથી ભાવતો તે પણ મોઢું બગાડી બગાડીને ખાઈ લેશે બધા થોડોક થોડોક. તો બીજું આપણે શાક હું બનાવી દેવું, તમે નીચે કમેન્ટ કરીને કહેજો કે તમારા ઘરે કોઈને ભીંડો બનાવે તો આવું થાય છે, મોઢું બગાડી બગાડીને ખાય છે કોઈ, તો એના નામ સહિત કોમેન્ટ કરજો. હે, અને આશા આંટીને તો ચૈતાલીએ ચાટમાં ના જ પાડી છે કે તમારે ભીંડો અને રીંગણા નથી ખાવાના, પણ રીંગણા ક્યારેક ક્યારેક ખાઈ લે છે, બાકી ભીંડો તો એ ખાતા જ નથી એને. નતર આશા આંટીને ભીંડો બહુ ભાવે.
તો તમે ભીંડો ખાવ તો તમારું વજન વધારે ઘટી જશે હો, કેમ કે ચીકણો હોય ને એટલે ચરબી લઈને નીકળે બહાર. તો આવું કંઈક છે આપણું. તો ચલો, તો ગુડ્ડીએ બનાવ્યા છે મસ્ત મજાના ગણપતિ બાપ્પા મોર્યા, ઘીને લાડુ ચોર્યા. વાવ! અને શિવુને ગણપતિ દાદાને ડોકું તોડી નાખવું છે. જો
ઈ ઓલું આમાં મૂવી જો અત્યારે જોવે જ છે. નકરું એમાં મૂવી જોવે ગણપતિ દાદાનું, અને પછી એમ કે મારે એનું ગળું કાપી નાખવું છે, મારે એનું ગળું કાપી નાખવું છે.
એવું ન કરાય રીકા.
જો હમણાં ઈ જોજો, જોજો તમે જો.
બાપ રે,
એક નંબરની અવાજ.
રીસા એને ભાગી ગઈ છે ને ગુડ્ડીનો આર્ટ બહુ સરસ છે.
જો.
વાવ! તો અહીંયા આપણો દૂધ પાક બનવા માંડ્યો છે. મહેમાનને જમવાનું છે એટલે થોડી કેલરી વધારવાની છે ખાંડ ખાઈને. કોણ? તો વાગી ગયા છે 2 અને શિવો સૂઈ ગઈ છે. આશા આંટી ઇસ્ત્રી કરે છે અને આપણે જવાનું છે બહાર. ને રસોડામાં તો દૂધપાક બની રહ્યો છે. એમાં બાપુજી કામ કરે છે. બરાબર ગળો બળો બનાવશે. આપણાથી તો ખાંડ ઓછી પડે, પણ બાપુજી ખાંડનો ઉપયોગ બાપુજી વધારે કરશે અને દૂધને ફૂલ ઉકાળીને એનો દૂધપાક બનાવશે. આમાં નાખશું આપણે સાબુદાણા. સાંજે મહેમાનને જમવાનું છે એટલે આજે આપણે બપોર વચ્ચે દૂધપાકનું કામ કરવાનું છે. ને જોઈએ મમ્મી સાબુદાણા મેળા એલા છે સાબુદાણા. અમે ખરીદી કરીને આવી ગયા છીએ ઘરે અને શિવ અને ગુડ્ડી બંને ગરબા રમે છે.
Very good.
હાલો તમે ગરબા કરો અને હવે ખીલન પણ ગરબા કરશે. અરે વાહ! તો હવે શિવ થાકી ગઈ છે અને ખીલન ફરસાણ લઈને આવી ગયા છે ઘરે. તો ફરસાણ આવી ગયું ને? જીવરાજની ચા આવી ગઈ છે ને એમાં હું આવી ગયો છે, ભજી આવી ગયા છે અને દૂધપાક થઈ ગયો છે તૈયાર. તો હાલો મમ્મી, આપણે જે કામ હોય પતાવી આવી ફટાફટ. હા, અને આપણે આજ ફટાફટ વટાણા લઈ આવી અને મરચા. હા હાલો, શું કરો છો? તો મમ્મી મૂકે છે દાળ ભાત. और ये खेलम खेल करते हुए दोनों.
એમને એકવાર ઊંધું, એકવાર સીધું.
એકવાર ઊંધી.
તો આપણે આવી ગયા છીએ ગેલેક્સીમાં. કંઈક આઈસ્ક્રીમ ને એવું કંઈક લેવાનું હશે, હવે ખબર નથી હું લેવાનું. શું લેવા આવ્યા છો તમે અહીંયા? શું લેવા આવ્યા?
જોઈએ છે કંઈક વિચારીએ.
લો, તો આટલી મોટી દુકાનમાં કંઈક વિચારીને લેવાનું છે. પડીકા, ચોકલેટ, આઈસ્ક્રીમ. અને શિવબેન કામ કરાવવા બેસી ગયા છે રેડી થઈને અને પાત્રાની મોજ લે છે.
હા છે.
તો પાપા, પાત્રા કોણ લઈને આવ્યું? શિવ, પાત્રા કોણ લઈને આવ્યું?
મમ્મી બધા તોડે છે બધા.
એમાં બાવ નો હોય. આશાબા પાત્રાની આરતી ઉતારે છે શિવુની.
હા, તે આપણે તે કીધું તું ને, તું ન્યુ ન્યુ વાવા પહેલે પછી આપણે પ્લે પ્લે કરશું. ચલો શિવુ, કરવા જાવ યાર.
અને આપણે અહીંયા બનવાનાનું છે વટાણાનું સબ્જી. તો આપણા ઘરે મહેમાન આવી ગયા છે. મહેમાનમાં બે નાની નાની ક્યુટ ક્યુટ દીદી આવી છે, જે શિવને બહુ મજા આવે છે અહીંયા રમવાની. હે ને શિવું? શિવું, ઓય, અહીંયા જો, હાય કરો, હાય હાય. તો ઋષિકા છે શરમાઈ ગઈ છે. અને તારું શું કેવું છે ગુડ્ડી, તને ક્યારે આવે છે રવિ લેવા?
હમણાં.
તો તું રોતી નહીં હો મારી બેન, બસ ઉપડી જશે ગુડી બેન.
ને રો.
તો કંઈક આવું આપણું પ્રોગ્રામ છે. તો ચલો રસોડામાં આપણે કામ કરીએ. કસ્ટમર હતા એટલે આપણે થોડુંક લેટ થઈ ગયું છે અને કસ્ટમરે વિડીયોની ના પાડી એટલે આપણે વિડીયો બનાવ્યો નથી.
મિત્રો, આ ત્રણ એવું જો કેટલો એ લોકોને પ્રેમ ઉભરાય છે. આમ જુઓ, આમ જો, એ ધમાચકડી.
તો આપણે જમીને થઈ ગયા છીએ ફ્રી અને અહીંયા થઈ ગયો છે વાસણનો ઢગલો, તમે જોઈ શકો છો. અને મમ્મી કરે છે આપણા દૂધપાકના તપેલા ખાલી, દૂધપાકના તપેલું ખાલી કરે છે. બહુ વધારે પ્રમાણમાં બનાવ્યો તો કેમ કે આપણા ઘરે બધાને ભાવે છે એટલે. અને હવે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરશું. તો ચલો મિત્રો, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હજી બી આપણા વિડીયોને સબસ્ક્રાઈબ નથી કર્યો તો ફટાફટ આપણી ચેનલ પર જઈ ને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો મિત્રો, બાય બાય, ગુડ નાઇટ.